લેવા જાવું, કાંતાબેનને ફોન કરું, આવે ને તો હથવારો થાય ને તો બે જાય. મને એકલીને ગમે નહીં. હાલો, હા કાંતાબેન.
હાલો, હા, શાક લેવા જવું છે? હાલો, હા, બોલો ચંપાબેન.
કાંતાબેન, આવો તો શાક લેવા જાય, એક હથવારો થાય.
આવું હમણાં હો, થોડીક વાર, 5 મિનિટ પછી આગળ આવું છું. મારે શાક લેવા જવું છે.
કાંતાબેન હજી આવ્યા નહીં, આ પછી મોડું થાય શાક લેવાનું, હજી આવ્યા નહીં લે. અહીંયા આવશે.
હાલો ચંપાબેન, તમે કહેતા હતા ને આવું મારે શાક લેવા.
કયું ની વાટ જોઈને ઊભી. હાલો, પણ તમે આવો તો અહીંયા ને. હા, કાંતાબેન, તમને બોલાવ્યા તો ખરા.
હા.
પણ મારથી અવાહે નહીં.
કેમ, હું થયું?
કાંતાબેન.
હા.
આ શાક લેવા જાવ, તમને બોલાવ્યા પણ મારથી અવાહે નહીં.
કેમ, હું વાત?
મારે કંઈ ખાવા બધું છે.
કેમ એમ?
કોને ખબર, આમ ફેર ચડે ને એવું થાય છે. તો એમ કરો ને.
તો હું એકલી લઈ આવું.
એકલા લઈ આવો ને, મારે બે શાક લેતા આવજો તમે.
બે શાક લેતા?
હા, હવે મારે જાવું જે તમારે લાવવું એ બે શાક લેતા આવજો.
હું લાવું? ઠીક, મને જે ગમે એ લેતી હા, લેતી આવું.
હા, લેતા આવજો. એ ખમો કાંતાબેન, ઉભા રહો તો. એ તમે બે શાક નહીં, તમે જેટલું તમારું શાક લો ને એ બધું મારે હાથ લઈ.
બધું લેતી આવું?
આ બધું લેતા આવજો.
મારું શાક લાવો એટલે તમારું.
હા, લેતા આવજો હો. ને હું પૈસા, તમે આવો પછી પૈસા આપી દઉં.
પછી આપી
હા, પછી આપી. હા હો.
હા, કાંઈ વાંધો નહીં.
એ કાંતાબેન, હા, ઘરે તો ભૂલાઈ ગયું છે ને, એ શાક તો તમે જે લાવો એ લેતા આવજો.
હા.
અને છોકરા કંઈક બનાવવાનું કહેતા તો બેકરીમાં થોડા પાઉં લેતા આવજો.
હા.
બનાવવાનું. અને ઓલો કરિયાણાની દુકાનથી થોડુંક લેતા આવજો ને હારે.
એ બધું એટલે કાજુ ને બદામ ને એવું જ બધું લાવવાનું?
સેર કાજુ, સેર બદામ.
હા.
અને 1 કિલો મગની દાળ લેતા આવજો. હા, ને પૈસા મારા પાકીટમાં એટલા બધા નથી, તો હું પૈસા તમે આવો ને પછી આપી દઈશ.
પાકીટમાં કઈ બેઠું છે?
કાંઈ બેઠું નથી પાકીટ તો નહીં.
નકર તો એમ થાય કે મારા પાકીટમાં બેઠો છે તે તમે બધું લેતા આવજો.
પણ હું તમને લઈને આવો પછી બધું તમને આપી દે પૈસા, તમે ગણતરી કરીને બધા બધું લેતા આવજો. મારા તમારે મારે શાક લેવા આવું છું પણ મારથી ના આવે.
મારથી ઉપડીએ ને તો લાવે.
કાંતાબેન, મારા પાકીટમાં નથી એટલે બધા પૈસા શાકના જ હતા.
આ એટલે જ કહું છું, એમ બેઠો ફૂફો ને એટલે ન હોય પાકીટમાં કાંઈ, એટલે કાઢતા આળસ ચડે.
તમે લાવો તો દેવા તો જોવે જ ને, બેઠો હોય તોય તે. પણ એટલા બધા નહોતા, શાક લેવા જાવું તો શાકના પૈસા હતા. પણ મેં કીધું વારો તમે જાવશો તો મગાવેલું પાછું મારે કોણ નાખી દે?
અહીંયા ચડીએ ને તો લાવે, નકર
એ બધું અહીંયા સડાવી લેતા આવજો, હું તમને પૈસા.
મારે શું કરવું? આનો ન છૂટકે શું કરવું? મારી પાસે એટલા બધા પૈસા નથી, મગાવ્યું છે અને ન છૂટકે લાવવું પડશે. એમાં મારે છૂટકો નથી. મારથી ઉપડીએ નહીં, પણ તોય મારે લાવવું પડશે, મગાવેલી વસ્તુ છે તો. ઓલા પાકીટમાં બેઠો હોય ને ફેનાળો એવું કરે આપણી પાસે. હાલો શાક લેવા કઈ અને પછી તો ઈ ન આવ્યા ને મારી પાસે બધું મગાવ્યું. મેં હવે કેટલી બળતરા કરવી અને બેઠો.
શાક આવી જાહે, કરિયાણું આવી જાહે ને બેકરીમાંથી વસ્તુ આવી જાહે. મારે શાક લેવા જવા નતું, ઈ ન જવું પડ્યું, બધી વસ્તુ ઘેર આવી જાય. હવે પૈસા જઈ અહીંયા સડશે તો દે. તે હાલો, પૈસા તો યાદ આવશે તો દે, નહીં તો સીતારામ.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું નહીં.
તો ભૂલતા જ નહીં.